વિડીયોમાં જોયો હશે, આપણે થ્રી પીસનો કોન્સેપ્ટ બતાવેલો છે. અત્યારે જે કોન્સેપ્ટ લાવ્યો છું એકદમ રેગ્યુલર કોન્સેપ્ટ, જે નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. પ્રિન્ટ એકદમ આર્ટિકલ વાઇઝ બહુ જ ફાઇન છે. એકદમ ડેલી વેર રૂટિન્સ વેર બી પહેરવું હોય તો બહુ જ ફાઇન છે. તમે નેકનો પેટર્ન પણ જોઈ શકો. નેકનો પેટર્ન બી વી નેક સ્ટાઇલ્સમાં આપેલી છે. એકદમ તમને હેન્ડવર્ક અહીંયા સીપીનો વર્ક મળવાનો છે. નેકમાં બી ટોટલી ઓર ફેબ્રિક વાઇઝ બી જોવા જઈએ તો ચંદેરી ઉપર ફેબ્રિક આપેલો છે ઓર બહુ જ ફાઇન છે. એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે. તમે સ્ક્રીનશોટ લઈને ખાલી જે નંબર ચાલે છે એના ઉપર કોલ કરવાનો છે. ખાલી કોલ કરી લીધો મતલબ તમારો કામ પતી ગયો. બધું જ વેરાયટી ઓર અમારી જે ટીમ બેસેલી છે ઓનલાઈન, તમને ટોટલી રેટના સાથે મેન્શન કરશે. હરેક ચીજ, કેટલાનો બંચ આવવાનો છે, કેટલાનો કલર આવવાનો છે, કેટલા કોમ્બિનેશન, કેટલી સાઇઝીસ આવવાની છે, આ બધું જ વેરાયટી તમને અહીંયા મેન્શન કરીને બતાવી દેશે. જય શ્રી કૃષ્ણ દર્શકો, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીતઝોન શ્રી સાવરિયા સિલ્ક મિલ્સમાં. દર્શકો, અત્યારે જો કુર્તીઝનો તમે નેક્સ્ટ વિડીયોમાં જોયો હશે, આપણે થ્રી પીસનો કોન્સેપ્ટ બતાવેલો છે. અત્યારે જે કોન્સેપ્ટ લાવ્યો છું એકદમ રેગ્યુલર કોન્સેપ્ટ, જે નાઇન્ટી નાઇન રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. આવી વેરાયટી એકદમ યુનિક, જે કેઝ્યુઅલ વેરમાં, સેમી કેઝ્યુઅલમાં તમે રેગ્યુલર રનિંગ ડેનિમ વેરથી લઈને બધા જ લેગિન્સ, સિગરેટ પેન્ટ, બધું જ જે વેરાયટીઝ હોય છે એના ઉપર તમે પહેરી શકો. આવી રીતની વેરાયટીઝ લઈને આવ્યો છું કે આ જો તમે ફર્સ્ટ આર્ટિકલ ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. તમે પ્રિન્ટના હિસાબે ઓર કોમ્બિનેશનના હિસાબે જો તમને આમાં તમને પ્રિન્ટો બી બહુ બધી મળી જશે. પ્રિન્ટોની વાત કરવા જઈએ તો પ્રિન્ટેડ તમને હંડ્રેડથી વધારે પ્રિન્ટેડ મળવાની છે અહીંયા તમને. ઓર રેટની વાત કરીએ, થોડો ફોકસ કરીને બતાવજો, ટેગ ઉપર કેટલા લખેલા છે? Ninety nine rupees only. Ninety nine રૂપીસથી starting થાય છે આવી બધી વેરાયટીઝ ઓર એકદમ યુનિક આર્ટિકલના સાથે આવી રીતના કોન્સેપ્ટ ઓર એકદમ અલગ અલગ ઓર different different article. Next article, આ રીતની વેરાયટી તમને આવી રીતમાં બહુ જ ફાઇન વેરાયટી મળવાની છે. આવી રીતના હેન્ડવર્ક્સમાં તમને પેચ જોઈતી હોય, નાના નાના બુટીઓ જોઈએ વિથ અસ્તરના સાથે, તમને આ રેટમાં આ કોમ્બિનેશનના સાથે કોઈ તમને આવો કોમ્બિનેશન ના આપે. વિથ અસ્તર બેઝના સાથે અસ્તર બી મળવાનું છે તમને, અસ્તર કોમ્બિનેશન બી આપું છું વિથ અલ્ટોલોકના સાથે. આવી રીતની વેરાયટીઝ તમને આ રેટમાં ઓર આ કોમ્બિનેશનમાં ખાલી આપે કોણ છે? ખાલી એક જ બ્રાન્ડ. એવી એક સુરતમાં બ્રાન્ડ બેસેલી છે જે બ્રાન્ડ તમને પ્રોપરલી તમને આવી રીતની વેરાયટીઝ આપશે. ઓર આવી રીતની વેરાયટીઝ તમે ઘરેથી ખાલી પંદરથી વીસ હજારમાં બેસી ને ઘરે બેસીને હાઉસવાઈફ આપણી જે સિસ્ટર છે બધી જ બેસીને ઘરેથી બેસીને એક સારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકીએ. કેમ કે આ જે સફર થશે ને એમનો સ્ટાર્ટિંગ ઘરેથી લઈને શોરૂમ સુધીનો આ જે વેરાયટી સ્ટાર્ટ થશે અહીંયાથી થશે. કેમ કે આવી રીતની વેરાયટી તમને સુરતમાં એકદમ ફેસિલિટીના સાથે મળવાની છે. નેક્સ્ટ આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. એની જે પ્રિન્ટ છે બહુ જ ફાઇન છે. પ્રિન્ટ એકદમ આર્ટિકલ વાઇઝ બહુ જ ફાઇન છે. એકદમ ડેલી વેર રૂટિન્સ વેર બી પહેરવું હોય તો બહુ જ ફાઇન છે. તમે નેકનો પેટર્ન પણ જોઈ શકો. નેકનો પેટર્ન બી વી નેક સ્ટાઇલ્સમાં આપેલી છે ઓર નીચેથી એપલ કટ શેડમાં આપેલી છે.
એનો જે કટ જુઓ ને તમે, એપલ કટ છે. એ કટ, એ લાઇન બી કહેવાય, કેમ કે એ લાઇન એ લાઇન ફ્રોક બનાવે છે, એ લાઇન કુર્તીઝ પણ આવે છે. આવી રીતની સ્ટ્રેટ કુર્તીઝમાં બી તમને અલગ અલગ વેરાયટી ઓર ડિસન્ટથી ડિસન્ટ આર્ટિકલ તમને અહીંયા મળી જશે. એની પ્રિન્ટો જે છે ને, એના જે નેકના જે વર્ક છે અને જે ફેબ્રિક છે, ચૌદ કેજી, સોળ કેજીના રિયોન છે ઓર ફેબ્રિક એકદમ સ્ટાઇલિશ ઓર હંડ્રેડ પર્સન્ટ કોટન, જે આગળ સમર આવે છે એની માટે બહુ જ ફાઇન છે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, એકદમ પેચ વાઇઝ, એકદમ તમને હેન્ડવર્ક અહીંયા સીપીનો વર્ક મળવાનો છે. નેકમાં બી ટોટલી ઓર ફેબ્રિક વાઇઝ બી જોવા જઈએ તો ચંદેરી ઉપર ફેબ્રિક આપેલો છે ઓર બહુ જ ફાઇન છે. એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે આવી રીતના કોટન સ્ટાઇલમાં એકદમ સ્ટાઇલિશથી સ્ટાઇલિશ પેટર્ન તમને અહીંયા મળી જશે. કેમ કે સ્ક્રીનશોટ લઈ લેજો, ભૂલતા નહીં તમે. સ્ક્રીનશોટ નથી લીધો ને તો તમારી ગલતી થઈ ગઈ. તમે સ્ક્રીનશોટ લઈને ખાલી જે નંબર ચાલે છે એના ઉપર કોલ કરવાનો છે. ખાલી કોલ કરી લીધો મતલબ તમારો કામ પતી ગયો. બધું જ વેરાયટી ઓર અમારી જે ટીમ બેસેલી છે ઓનલાઈન, તમને ટોટલી રેટના સાથે મેન્શન કરશે. હરેક ચીજ, કેટલાનો બંચ આવવાનો છે, કેટલાનો કલર આવવાનો છે, કેટલા કોમ્બિનેશન, કેટલી સાઇઝીસ આવવાની છે, આ બધું જ વેરાયટી તમને અહીંયા મેન્શન કરીને બતાવી દેશે. નેક્સ્ટ આર્ટિકલ થોડું ક્લોઝઅપથી બતાવજો, કેમ કે ક્લોઝઅપમાં બહુ જ ફાઇન આવવાનો છે. અને જે વર્કનો જે કોમ્બિનેશન છે ઓર યલો કલરના હિસાબે જે કોમ્બિનેશન આવે છે એના બહુ જ ફાઇન છે. આ જો તમે નેક્સ્ટ આર્ટિકલ, આવી રીતનો આર્ટિકલ બહુ જ ફાઇન છે. એની જે પ્રિન્ટ છે બહુ જ છે, મતલબ એમ કે દિલમાં લાગી જાય એવી એક પ્રિન્ટ છે કે મસ્ત એકદમ મનમાં ઉઠાવ થઈ જાય. એકદમ સિક્વન્સ વર્કના સાથે કોમ્બિનેશન આપેલો છે એટલે બહુ જ ફાઇન છે. એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે ઓર બહુ જ મસ્ત સોફ્ટ સ્ટાઇલમાં ઓર અહીંયા તમને ઓરિજિનલ મિરર વર્કનો વર્કેટ બી નેકમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. નેક્સ્ટ આર્ટિકલ આવી રીતનો જે કોન્સેપ્ટ છે, જે આગળ જે આર્ટિકલ બતાવ્યું આવી રીતના જ બે ત્રણ એક પ્રિન્ટ આપી છે તમને કે પ્રિન્ટ બતાવી શકું તમને કે આવી રીતની પ્રિન્ટો, બહુ બધી પ્રિન્ટો તમને અહીંયા અવેલેબલ અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ પેટર્ન્સમાં તમને અહીંયા થઈ જશે. લાસ્ટ આર્ટિકલ છે. લાસ્ટ આર્ટિકલ તો બહુ જ ફાઇન છે. ડાર્ક કલરમાં એકદમ મસ્ત સ્ટાઇલિશ ઓર સેલ્ફ ડિઝાઇનના સાથે ઓર અંદર જે બુટ્ટાઓ છે, બુટ્ટાઓ બી બહુ જ ફાઇન છે અને ઉપર જે મલ્ટી થ્રેડ વર્કનો સિક્વન્સનો જે વર્ક કરેલો છે, સિક્વન્સમાં વર્ક છે. ઓર એની સિવાય એની સિવાય તમે સેમ્પલ જોઈ શકો. સેમ્પલ તો એટલા પડેલા છે કે તમે ટ્રસ્ટ જ નહીં કરી શકો, કેમ કે બધા જ જે આવશે, બધા જ પીસ જેમને જે આવે છે આ બધા કેટલોગ ગ્રુપના આવવાના છે. આવી રીતની સાઇઝીસ મેન્શન આવશે તમને medium, large, X L, double X L ઓર એમાં તમને કલર કોમ્બિનેશન બી અવેલેબલ થાય છે. એવી રીતની વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. તમને ડિલિવર કુર્તીઝમાં બી રૂટિંગ્સ વેર વેરાયટી જોઈએ તો સ્ટોક જુઓ તમે કસ્ટમર્સનો, એક એક કસ્ટમર્સનો સ્ટોક જોવો જઈએ તો આવી રીતનો સ્ટોક નીકળે છે. હરેક વસ્તુઓ તમને અહીંયા ક્વોન્ટિટીમાં મળે છે. આવી રીતના તમને થ્રી પીસ, ટુ પીસ જે વેરાયટી જોઈએ આવી રીતની વેરાયટીઝ તમને અવેલેબલ થઈ જશે. આવી રીતની જોઈ શકો તમે બધા જ કસ્ટમરનો સવાર સવારમાં મોર્નિંગમાં વહેલો વહેલો, મતલબ એકદમ મોર્નિંગમાં વહેલો વહેલો થઈને તમારે આપણી જે ટીમ છે અજીજોની, આ બધું જ તમારે માલ વાલ રેડી કરી નાખીએ. એકદમ પેકિંગ વાઇઝ બી તમે જોઈ શકો, પેકિંગ વાઇઝ બી બહુ જ ફાઇન છે. એની સિવાય એની સિવાય તમને અહીંયા બોટમ્સ વેર પણ મળે છે, જે માત્ર ફિફ્ટી રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે.
કેમ કે હતો તો તમારે કુર્તીનો વીડિયો, બાકી તમને સાથે સાથે એક વિડીયોમાં તમને કવરિંગ પણ બતાવી શકું, તમે બેક સાઈડ પણ જોઈ શકો. બેક સાઈડ બી તમને આટલી બધી વેરાયટી મળવાની છે, જે માત્ર પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે ઓર પચાસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈને બધી જ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આવી રીતની વેરાયટી તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં જોઈતી હોય અને તમારી શોપ માટે બાય કરવું હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો. જે કુર્તીઝનો ચેનલ છે એને બી એક કુર્તીઝનો સ્પેશિયલ આપણે યુટ્યુબ ઉપર ચેનલ બનાવેલો છે, એને બી તમે સબસ્ક્રાઈબ કરી શકો. ઓર આપણો તમને ફેવરેટ ખબર જ છે, ફેવરેટ ગુજરાતી ચેનલ છે, એને તો તમને સબસ્ક્રાઈબ કરી લીધો હશે ઓર સબસ્ક્રાઈબ નહીં કરી લીધો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એની એના વીડિયો એના ચેનલ ઉપર તમને ઓલ ઓવર ઓફ વેરાયટી જે અજીત ઝોનમાં મેન્યુફેક્ચરિંગ થાય છે, આ બધી જ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. જે કિડ્સ વેર્સથી લઈ કિડ્સ વેર્સથી જીરો સાઇઝથી લઈને એટી યર્સ સુધીની જે લેડીઝ હોય છે, જે બધા જ પ્રોડક્ટ યુઝ કરતા હોય, સૂટ થઈ ગઈ, સાડી થઈ ગઈ, દુપટ્ટા થઈ ગયા, બ્લાઉઝ થઈ ગયા, લહેંગા થઈ ગયા, ગાઉન્સ થઈ ગયા, હર એક વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે આ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના, ત્યાર સુધીનો જય શ્રી.